અયોધ્યા ખાતે બાવીસમી જાન્યુઆરીએ ભવ્ય રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જવા માટે રવાના થઈ રહેલા સાધુ સંતોને વિદ્યાર્થીઓ જય શ્રી રામના નારા સાથે પ્રસ્થાન કરાવ્યા. આગામી બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભવ્ય શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, ત્યારે સુરતથી પણ સાધુ સંતો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જવા રવાના થયા છે. સુરતના લંકા વિજય હનુમાન મંદિરથી સાધુ સંતો અયોધ્યા જવા રવાના થયા ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા જય શ્રી રામના નારા સાથે સાધુ સંતોને પ્રસ્થાન કરાવ્યા હતા. તો આગામી બાવીસમીએ દેશભરમાંથી સાધુ સંતો અયોધ્યા પહોંચશે. આગામી બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભવ્ય શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, ત્યારે સુરતથી પણ સાધુ સંતો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જવા રવાના થયા છે. સુરતના લંકા વિજય હનુમાન મંદિરથી સાધુ સંતો અયોધ્યા જવા રવાના થયા ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા જય શ્રી રામના નારા સાથે સાધુ સંતોને પ્રસ્થાન કરાવ્યા હતા. તો આગામી બાવીસમીએ દેશભરમાંથી સાધુ સંતો અયોધ્યા પહોંચશે. Bureau report, S nine news, Surat.